ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ પૂર્વાર્ધ અધ્યાય એકવીસમો વેણુગીત. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, શરદ ઋતુના કારણે વૃંદાવન બહુ જ સુંદર બની રહ્યું હતું. જળ નિર્મળ હતું અને સરોવરોમાં ખીલેલા કમળોની સુગંધને સ્પર્શીને મંદ મંદ વાયુ વહી રહ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણે ગાયો અને ગોપકુમારો સાથે તે વનમાં પ્રવેશ કર્યો. સુંદર સુંદર પુષ્પોથી પરિપૂર્ણ લીલા લીલા વૃક્ષોની હારમાળામાં મદમસ્ત ભ્રમરો જ્યાં ત્યાં ગુંજાર કરી રહ્યા હતા અને વિવિધ જાતના પક્ષીઓના વૃંદો અલગ અલગ કલરવ કરી રહ્યા હતા, જેનાથી તે વનના સરોવરો, સરિતાઓ, પર્વતો બધા જ ગુંજતા રહેતા હતા. મધુપતિ શ્રી કૃષ્ણે બલરામજી અને ગોપબાળકો સાથે તે વનમાં પ્રવેશ કરીને ગાયો ચરાવતા રહીને પોતાની વાંસળી પર વેણુનાદ છેડ્યો. શ્રી કૃષ્ણનો તે વંશીનાદ ભગવાન પ્રત્યેના પ્રેમભાવને, તેમની સાથેના મિલનની આકાંક્ષાને જગાડનારો હતો. તે સાંભળીને ગોપીજનોનું હૃદય પ્રેમથી પરિપૂર્ણ થઈ ગયું. તેઓ એકાંતમાં પોતાની સખીઓને તેમના રૂપ, ગુણ અને વેણુનાદના પ્રભાવનું વર્ણન કરવા લાગી. વ્રજની ગોપીઓએ વેણુનાદનું માધુર્ય આપસમાં વર્ણન કરવા તો જરૂર ઈચ્છ્યું, પરંતુ વંશીનું સ્મરણ થતાં જ તેમને શ્રીકૃષ્ણની મધુર લીલાઓનું, તેમની પ્રેમભરી દ્રષ્ટિ, ભ્રકુટીના ઈશારા અને મંદહાસ્ય વગેરેનું સ્મરણ થઈ આવ્યું. તેમની ભગવાનને મળવાની આકાંક્ષા વધારે તીવ્ર બની. તેમનું મન હાથમાંથી નીકળી ગયું. તેઓ મન દ્વારા ત્યાં પહોંચી ગઈ જ્યાં શ્રી કૃષ્ણ હતા. હવે તેમની વાણી કઈ રીતે નીકળે? તેઓ તો વેણુનાદનું વર્ણન કરવા અસમર્થ બની ગઈ. તેમના મનમાં ને મનમાં અનુપમ ઝાંખી થઈ કે શ્રી કૃષ્ણ ગોપકુમારોની સાથે વૃંદાવનમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમના મસ્તક પર મયુરપીચ્છ છે અને કાનોમાં કરેણના પીળા પીળા પુષ્પો, શરીર પર સોનેરી પીતાંબર અને કંઠમાં પાંચ પ્રકારના પુષ્પોથી બનેલી વૈજયંતી માળા છે.
રંગમંચ પર અભિનય કરતા શ્રેષ્ઠ નટ જેવો સુંદર વેશ છે. વાંસળીના છિદ્રોને તેઓ પોતાના અધરામૃતથી ભરી રહ્યા છે. તેમની પાછળ પાછળ ગ્વાલ બાળકો તેમની લોકપાવન કીર્તિનું ગાન કરી રહ્યા છે. આ પ્રમાણે વૈકુંઠથી પણ શ્રેષ્ઠ તે વૃંદાવન ધામ તેમના ચરણચિહ્નોથી વિશેષ રમણીય બની ગયું છે. હે પરીક્ષિત, સર્વ પ્રાણીઓના મનનું હરણ કરનાર વેણુનાદ સાંભળીને તેનું શ્રવણ કરીને સર્વ વ્રજનારીઓએ શ્રી વેણુનાદનું વર્ણન કરવાનો આરંભ કર્યો. વેણુનાદનું વર્ણન કરતા કરતા તેઓ તન્મય થઈ ગયા અને મનથી શ્રી કૃષ્ણનું આલિંગન કરવા લાગ્યા. ગોપીઓ આપસમાં વાતચીત કરવા લાગી કે અરે સખી, મિત્રોની સાથે પશુઓને વનમાં લઈ જતા વ્રજપતિ નંદના પુત્ર શ્રી કૃષ્ણ અને બલદેવજીના વેણુનાદ કરી રહેલા અને અનુરાગ ભર્યા કટાક્ષથી આપણી તરફ નિહાળી રહેલા મુખકમળનું દર્શન નિરંતર કરતા રહીએ અથવા પાન કરતા રહીએ તેટલી જ આંખ ધરાવનારાઓના જીવનની અને તેમની આંખોની સફળતા છે એવું અમે તો સમજ્યા છીએ. બીજો કોઈ લાભ તો અમે જાણતા નથી. અરે સખી, જ્યારે તેઓ આંબાની કૂણી કૂપળો, મોરપીચ્છ, પુષ્પોના ગુચ્છ, રંગબેરંગી કમળ અને કુમુદની માળાઓ ધારણ કરી લે છે, શ્રી કૃષ્ણના મેઘશ્યામ શરીર પર પીતાંબર અને બલરામજીના ગોરા શરીર પર નીલાંબર ફરકવા લાગે છે, ત્યારે તેમનો વેશ અત્યંત અદ્ભુત હોય છે. ગ્વાલ મંડળીની મધ્યમાં તે બંને બેસી જાય છે અને મધુર સંગીતની તાન છેડે છે. મારી પ્રિય સખી, ત્યારે એવું લાગે છે જાણે બે ચતુર નટ રંગમંચ પર અભિનય કરી રહ્યા છે. હું શું કહું, તે વખતે તે કેટલા સુંદર લાગે છે. અરે ગોપીઓ, આ વેણુ નરજાતિનો હોવા છતાં પણ પૂર્વજન્મમાં કોણ જાણે તેણે એવી કઈ સાધના કરી છે કે આપણી ગોપીઓની સંપત્તિ અર્થાત દામોદરના અધરોનું અમૃત તે પોતે એ રીતે પીધે જાય છે કે આપણા માટે થોડું પણ શેષ રહેશે નહીં. અને તે જોઈને તે વેણુને પોતાના જળરૂપી દૂધથી ઉછેરનાર આ માતા જેવા ધરાવો આજે કમળોની જેમ રોમાંચિત થઈ ગયા હોય તેવા જણાય છે. આ વાંસળી જેના કુળમાં જન્મી છે તે વૃક્ષો પોતાના વંશમાં ભગવત પ્રેમી સંતાનોને જોઈને શ્રેષ્ઠ પુરુષોની જેમ રોમાંચિત થઈ હર્ષના આંસુ સારે છે.
અરે સખી, આ વૃંદાવન વૈકુંઠ લોક સુધી પોતાની કીર્તિનો વિસ્તાર કરી રહ્યું છે, કેમ કે યશોદાનંદન શ્રી કૃષ્ણના ચરણ ચિહ્નોથી તે અંકિત થઈ રહ્યું છે. અરે સખી, જ્યારે શ્રી કૃષ્ણ મુનિઓને મોહિત કરનારો પોતાનો વેણુનાદ કરે છે ત્યારે મદોન્મત્ત થયેલા મયુરો નૃત્ય કરે છે. આ જોઈને પર્વતોના શિખરો પર વિચરનારા બધા પશુ પક્ષીઓ ચૂપચાપ શાંત બનીને ઊભા રહી જાય છે. અરે સખી, જ્યારે પ્રાણવલ્લભ શ્રી કૃષ્ણ વિચિત્ર વેશ ધારણ કરીને વેણુનાદ કરે છે ત્યારે મૂઢમતી આ હરણીઓ પણ વંશીનાદ સાંભળીને પોતાના પતિ કૃષ્ણસાર મૃગો સાથે નંદનવન પાસે ચાલી આવે છે અને પોતાની પ્રેમભરી મોટી મોટી આંખોથી તેમને નિરખવા લાગે છે. નિરખે શું, પોતાની કમળ જેવી મોટી મોટી આંખો શ્રી કૃષ્ણના ચરણો પર ન્યોછાવર કરી દે છે અને શ્રી કૃષ્ણની પ્રેમભરી દ્રષ્ટિ દ્વારા થયેલો પોતાના સત્કારોનો સ્વીકાર કરે છે. વાસ્તવમાં તેમનું જ જીવન ધન્ય છે. આપણે વૃંદાવનની ગોપીઓ હોવા છતાં પણ આ પ્રમાણે પોતાને તેમના પર ન્યોછાવર નથી કરી શકતી. અમારા ઘરવાળા તો મનમાં અકળાય છે, આ કેટલી વિડંબના છે. અરે સખી, હરણીઓની તો વાત જ શી છે? પોતાના પતિઓ સાથે વિમાનમાં જતી સ્વર્ગની દેવીઓ જ્યારે યુવતીઓને આનંદિત કરવાવાળા સૌંદર્ય અને શીલના સાગર શ્રી કૃષ્ણને જુએ છે અને તેમના દ્વારા વાંસળીમાંથી નીકળેલું મધુર સંગીત સાંભળે છે તથા તેમના ચિત્ર વિચિત્ર આલાપ સાંભળીને ધૈર્ય ગુમાવી મોહિત થઈ જાય છે, મૂર્છિત થઈ જાય છે. સખી, તને આ કઈ રીતે ખબર પડી? અરે સાંભળ, જ્યારે તેમના હૃદયમાં શ્રી કૃષ્ણને મળવાની તીવ્ર આકાંક્ષા જાગે છે ત્યારે તેમને એ વાતની પણ ખબર પડતી નથી કે તેમના અંબોડામાં ગૂંથેલી વેણીના ફૂલ જમીન પર પડી રહ્યા છે. ત્યાં સુધી કે તેમને પોતાની સાડીનું પણ ભાન રહેતું નથી અને તે કમરમાંથી ખસીને નીચે પડી જાય છે. અરે સખી, તું દેવીઓની વાત શું કરી રહી છે? આ ગાયોને જોતી નથી? જ્યારે આપણા પ્યારા કૃષ્ણ પોતાના મુખથી બંસરીમાં સૂર ભરે છે અને ગાયો તેમનું મધુર સંગીત સાંભળે છે ત્યારે તે તેમના બંને કાનના પડિયા ઊંચા કરી લે છે અને જાણે તેનાથી અમૃત પીવે છે. હે સખી, આવું કેમ કરે છે? તે ગાયો પોતાના નેત્રો દ્વારા શ્યામસુંદરને હૃદયમાં લઈ જઈને તેમને ત્યાં પધરાવે છે અને મનથી તેમનું આલિંગન કરે છે.
જોતી નથી? તેમના નેત્રોથી આનંદના આંસુ છલકાઈ રહ્યા છે. અને તેમના વાછરડા, વાછડાની તો દશા જ અનોખી છે. જો કે ગાયોના થનોમાંથી આપમેળે દૂધ સ્રવતું રહે છે, પરંતુ વાછડા દૂધ પીતા પીતા અચાનક વેણુનાદ સાંભળે છે ત્યારે મોઢામાં લીધેલો દૂધનો ઘૂંટડો મોઢામાં જ રહી જાય છે, નથી બહાર કાઢતા કે નથી ઉતારી જતા. તેમના હૃદયમાં પણ ભગવાનનો સ્પર્શ થાય છે અને નેત્રોમાં આનંદના આંસુ છલકાય છે. તેઓ જેમના તેમ સ્થિર થઈ જાય છે. અરે સખી, ગાયો અને વાછડા તો આપણા ઘરના છે, તેમની વાત તો જવા દે. આ વૃંદાવનના પક્ષીઓને તું નથી જોતી? તેમને તો પક્ષી કહેવા એ પણ ભૂલ છે. સાચું પૂછો તો તેમાંથી મોટા ભાગના મોટા મોટા ઋષિ મહાત્માઓ છે. તેઓ વૃંદાવનમાં સુંદર સુંદર વૃક્ષોની નવી અને મનોહર કૂંપળોવાળી ડાળીઓ પર ચૂપચાપ બેસી જાય છે અને આંખો બંધ કરતા નથી. આંખનું મટકું માર્યા વિના ખુલ્લી આંખે શ્રી કૃષ્ણના રૂપ માધુર્યને તથા તેમનું પ્રેમ ભર્યું અવલોકન જોઈ જોઈને કૃતાર્થ થઈ જાય છે તથા કાનોથી બીજું કાંઈ ન સાંભળતા માત્ર તેમની મોહ પમાડનારી વાણી અને વંશીનું ત્રિભુવનને મોહિત કરનારું સંગીત સાંભળતા રહે છે. હે મારી પ્રિય સખી, તેમનું જીવન કેટલું ધન્ય છે. અરે સખી, દેવતાઓ, ગાયો અને પક્ષીઓની વાત કેમ કરે છે? તે તો ચેતન છે. આ જડ સરિતાઓને નથી જોતી? તેમાં જે ઘુમરીઓ દેખાય છે તેમાં એમના હૃદયમાં શ્યામસુંદરને મળવાની તીવ્ર આકાંક્ષા દેખાય છે. તે આકાંક્ષાના વેગથી જ તો એમનો પ્રવાહ રોકાઈ ગયો છે. એમણે પણ પ્રેમ સ્વરૂપ શ્રી કૃષ્ણનો વેણુનાદ સાંભળી લીધો છે. જુઓ જુઓ, તે પોતાના તરંગોરૂપી હાથોથી તેમના ચરણ પકડીને કમળના ફૂલોનો ઉપહાર ચઢાવી રહી છે. અરે સખી, આ નદીઓ તો આપણી પૃથ્વીની, આપણા વૃંદાવનની વસ્તુ છે. જરા આ વાદળોને તો જુઓ. જ્યારે તે જુએ છે કે વ્રજરાજકુમાર શ્રી કૃષ્ણ અને બલરામજી ગ્વાલ બાળકો સાથે તડકામાં ગાયો ચારી રહ્યા છે અને સાથે સાથે વેણુનાદ પણ કરતા જઈ રહ્યા છે, ત્યારે તેમના હૃદયમાં પ્રેમ ઉમટે છે. ત્યારે ભગવાન ઉપર આવીને તે શ્યામ ઘન પોતાના સખા ઘનશ્યામ ઉપર પોતાના શરીરની છત્રી બનાવીને ઓઢાડી દે છે. એટલું જ નહીં સખી, તે જ્યારે તેમના ઉપર ઝીણા ઝીણા ફોરા વરસાવે છે ત્યારે એવું લાગે છે કે તે તેમના ઉપર સુંદર સુંદર શ્વેત પુષ્પો ચડાવી રહ્યા છે.
ના ના સખી, તેને બહાને તે તો પોતાનું જીવન જ ન્યોછાવર કરી દે છે. અલિયો, અમે તો વૃંદાવનની આ ભીલડીઓને કૃતાર્થ માનીએ છીએ. સખી, એવું કેમ? એ એટલા માટે કે એમના હૃદયમાં બહુ પ્રેમ છે. જ્યારે તે અમારા પ્યારા શ્રી કૃષ્ણને જુએ છે ત્યારે તેમના હૃદયમાં તેમને મળવાની તીવ્ર આકાંક્ષા જાગી ઉઠે છે. એમના હૃદયમાં પણ પ્રેમનો વ્યાધિ ઉત્પન્ન થઈ જાય છે. ત્યારે તે શું ઉપાય કરે છે તે પણ સાંભળી લો. આપણા પ્રિયતમની પ્રેયસી ગોપીઓ પોતાના વક્ષસ્થળ પર જે કેસર લગાડે છે તે શ્યામસુંદરના ચરણોમાં લાગેલું હોય છે અને ભગવાન જ્યારે વૃંદાવનના ઘાસ પર ચાલે છે ત્યારે તેમાં પણ તે લાગી જાય છે. આ ભાગ્યશાળી ભીલડીઓ તે કેસરને તે તણખલા પરથી લઈને પોતાના વક્ષસ્થળ પર અને મુખ પર ચોપડી દે છે અને આ રીતે તેઓ પોતાના હૃદયના પ્રેમ વ્યાધિને શાંત કરે છે. અરે સખી, આ ગિરિરાજ ગોવર્ધન તો ભગવાનના ભક્તોમાં સર્વોત્તમ છે. ધન્ય છે તેના ભાગ્યને. જોતા નથી આપણા પ્રાણવલ્લભ શ્રી કૃષ્ણ અને નયનાભિરામ બલરામજીના ચરણ કમળોનો સ્પર્શ મેળવીને તે કેટલો આનંદિત રહે છે. એના ભાગ્યની શી પ્રશંસા કરવી? એ તો તે બંનેનો ગોપકુમારો અને ગાયોનો બહુ જ સત્કાર કરે છે. સ્નાન પાન માટે ઝરણાઓનું જળ આપે છે. ગાયો માટે સુંદર લીલું લીલું ઘાસ આપે છે. શ્રી કૃષ્ણ, બલરામ અને તેમના સખાઓને ખાવા માટે કંદ મૂળ ફળ અને વિશ્રામ કરવા માટે ગુફાઓ આપે છે. ખરેખર એ ધન્ય છે. આ શ્યામ અને બલરામની તો ગતિ જ નિરાળી છે. જ્યારે ગાયોને પગે બાંધવાના નોંજણાને મસ્તક પર લપેટીને અને ખભા પર ગાયોને પકડવાની રાશ મૂકીને તેઓ ગોપ બાળકોની સાથે ગાયોને એક વનથી બીજા વનમાં હાંકીને લઈ જાય છે. મધુર મધુર સંગીત ગાતા ગાતા વેણુનાદ કરે છે. ત્યારે તેમની છટા જોઈને તે વખતે માત્ર મનુષ્યો જ નહીં પણ અન્ય શરીરધારી પશુ પક્ષીઓ અને જળ નદીઓ વગેરે પણ સ્થિર થઈ જાય છે તથા અચળ વૃક્ષોના ચિત્ત રોમાંચિત થઈને ચેતનવંતા થઈ જાય છે. હે સખી, વંશીના જાદુનો બીજો શો ચમત્કાર સંભળાવું?
હે પરીક્ષિત, વૃંદાવન વિહારી શ્રી કૃષ્ણની આવી આવી એક નહીં અનેક લીલાઓ છે. ગોપીઓ દરરોજ પરસ્પર તેમનું વર્ણન કરતી અને તન્મય થઈ જતી. ભગવાનની લીલાઓ તેમના હૃદયમાં સ્ફુરિત થવા લાગતી. આ પ્રમાણે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત વેણુગીત નામનો એકવીસમો અધ્યાય સમાપ્ત થયો.